જુઓ, આ બ્લેક કાર ઊભી છે અને લેફ્ટ સાઈડમાંથી કારમાંથી હવામાં ફાયરિંગ થતાં ત્યાં ઊભેલા વ્યક્તિઓ ધ્રુજી જાય છે. આ દ્રશ્યો છે સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનથી માત્ર 500 મીટરના અંતરે આવેલી વ્રજરાજ રેસિડેન્સીમાં. ગત રાત્રિના બ્લેક કલરની ફોર્ચ્યુનર કાર આવી અને બિલ્ડર દ્વારા ત્યાં બેસેલા વ્યક્તિઓને સાથે વાત કર્યા બાદ કારમાંથી હવામાં ફાયરિંગ કરતા આસપાસના માહોલમાં લોકો ભયભીત થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સરથાણા પોલીસે બિલ્ડર ઘુસાભાઈ બુહાની કરી છે અટકાયત. ત્યારે ઘુસાભાઈ બુહાએ જણાવ્યું કે મારે ગનનું ટેસ્ટિંગ ખાસા સમયથી ન કર્યું હોવાના કારણે હવામાં ફાયરિંગ કરી અને ટેસ્ટિંગ કર્યું છે. તો શું આ કોઈ રીત છે હવામાં ગનનું ટેસ્ટિંગ કરવાની? શું પોલીસનો કોઈ ભય જ નથી કે આવી રીતે બેફામ બનીને બિલ્ડર સોસાયટીના ગેટ પાસે જે રીતે ફાયરિંગ કર્યા છે, ત્યારબાદ પોલીસે તેઓની અટકાયત કરી છે. ત્યારે બિલ્ડર પોતાની કેફિયત શું જણાવી રહ્યા છે એ પણ આપણે જાણીએ. બિલ્ડર ઘુસાભાઈ બુહાએ પોલીસ સાથે વાત કરતા શું જણાવ્યું, જાણો.
બનશે એટલે મેં એમ જ ફાયરિંગ કર્યું. એ લોકોને મને ઓળખતો જ નથી.
પછી એવી વાત આવી છે કે પબ્લિકે તમને રોક્યા હતા?
ના, ના, ના.
તમે કોઈના ઘરે આવો છો અને એ ડરાવવા માટે ફાયરિંગ કર્યું?
નહીં, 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 નહીં. ના, ના, ના.
સાંભળ્યું ને, જે રીતે નિર્દોષ ભાવથી વાત કરી રહ્યા છે, ત્યારે શું સોસાયટીમાં રહેતા લોકોના જીવની પરવા કર્યા વગર કાયદો હાથમાં લઈને, લાયસન્સવાળી ગન છે એનો મતલબ કાયદો પણ તમે હાથમાં લઈ શકો છો? શું તમારી પાસે લાયસન્સ હોવાનો મતલબ તમે ગમે ત્યાં ફાયરિંગ કરી શકો છો? ત્યારે સરથાણા પોલીસે હાલ બિલ્ડરની અટકાયત કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ઘેરે ગયો, એક છે વિરેન્દ્રભાઈ, એ નહોતા. હું નીકળતો હતો, પાછો મેં ફોન કર્યો વિરેન્દ્રભાઈને. ફોન ઉશ્કેલ કરતો મેં આવી ગયા લાગે છે. તો એને ઊભો રહ્યો, મારી પાસે ઘન કીધું પડ્યું હતું ને, આ જમવા જોવા અહીંયા પોલીસ સ્ટેશન.